નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજ રોજ સંત શ્રી શિરોમણી રોહિતદાસજીની ૬૪૯મી જન્મજયંતિ નિમિત્તે પાદરા તાલુકાના કુરાલ ગામે જોધલપીર મંદિરના સ્થળે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન અને વડોદરા જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ રોહિત, વડોદરા જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના મંત્રી, જોધલપીર સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ચિરાગભાઈ ચાવડા, કોષાધ્યક્ષ શાંતિલાલ ડાભી, ઉપપ્રમુખ બાબુભાઈ પરમાર અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર રાહુલ રાજપૂત.
આજરોજ પાદરા તાલુકાના કુરાલ ગામે સંત શિરોમણી રોહિતદાસની જન્મજયંતિ, 649મી જન્મજયંતિ આજે જોધલપીર બાપાના મંદિરના પટાંગણમાં ઉજવવામાં આવી હતી. આ સંત શિરોમણી રોહિતદાસ 649મી જન્મજયંતિ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં સમાજના વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ તેમજ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને આજે ઉજવવામાં આવી હતી. અને આજે 649મી જન્મજયંતિ નિમિત્તે સૌને હું હાર્દિક શુભકામના પાઠવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.